Welcome દોસ્તો. ના ના દોસ્તો નહીં યાર, હું એક હમણાં વ્લોગ જોતો હતો ને એમાં મેં શીખું હે. Welcome family, આ છે કમ્પ્યુટર ફેમિલી. તો ફેમિલી, હવે એમાં એવું છે કે મારા મોબાઈલનો સ્ટોરેજ ફૂલ થઈ ગયો છે, તો હું કમ્પ્યુટરમાં નાખીશ ફેમિલી. તો આપણે પહેલાં છે ને મેમરી મોબાઈલનો સ્ટોરેજ ખાલી કરવા માટે થઈ લોક ખબર પડી ગઈ હોય તો એ કોઈને કહેજો નહીં ફેમિલી. તો ફેમિલી, હવે આપણે ડેટા કેબલ ચડાવી દીધો છે અને એમાં હું આ જારવો ચડાવી દઉં. હા, આપણે ચડાવી દીધો ફેમિલી. તો આપણા થવા માંડ્યું, મૂવિંગ થવા માંડ્યું છે વ્લોગ, બરોબર છે ફેમિલી? તો ફેમિલી જારવો હું તમને આ થઈ જાય, મૂવિંગ થઈ જાય પછી તમને મળી ફેમિલી. તો ફેમિલી એક વસ્તુ, ફેમિલી ફેમિલી કહું એટલે મને થોડાક દાંત આવે છે. આપણે મિત્રો ને એવું જ સારું, મિત્રો અને દોસ્તો જ સારું લાગે. તો મિત્રો એક વસ્તુ જોઈ મેં, અગર તમારી આગળ જો બાવીસ ઇંચનું ટીવી હોય ને તો કદાચ તમે ટીવીમાં વિડીયો જોતા હો ને તો એમાં પણ કમ્પ્લીટ દેખાય છે. તો આ રહ્યું જો, બરોબર છે. આપણે જરાક હું ચેક કરતો હતો કે સારું દેખાય ને, આ તો કદાચ કોઈને જોવું હોય તો તો બરોબર છે. અને હા, ગાયરું વાયરું કે એવું બધું બને ને ત્યાં સુધી ઓછું જ આવશે, એટલું બધું નહીં આવે. એટલે તમે કદાચ ફેમિલી હારે જોતા હશો ને તો પણ જોવા જાવ, બરોબર છે. તો હાલો આજે કંઈક પ્લાન કરી ગયો કંઈક કાલ જેવો, બરોબર છે. અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
મિત્રો, તો એક વિડીયો શૂટિંગમાં એક પ્રોબ્લેમ આવે છે. એવું છે કે જે આપણે માઇક્રોફોન હોય છે ને રેકોર્ડિંગ કરવાનું, એ એક્સટર્નલ આપણે નથી લગાવી શકતા. આમાં મેં હેન્ડસ્પ્રીનો માઇક્રોફોન લગાવીને ટ્રાય કરી હતી, બ્લૂટૂથવાળું માઇક્રોફોન લગાવીને ટ્રાય કરી હતી અને ઓલું પિનવાળું માઇક્રોફોન આવે ને નાનકડું, એ લગાવીને ટ્રાય કરી હતી, પણ એ કંઈ હાલતા નથી. તો એનું સોલ્યુશન જો હોય ને તો દેજો. આજનો વીડિયો વીડિયો થોડોક નાનકડો બન્યો અને એનો માફી માગું છું, કારણ કે મને એમ હતું કે ક્યાંક જવાનું હતું પ્લાન ને ભાઈ બધું કેન્સલ થઈ ગયું એટલે. તો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, સારા જ વિડીયો આવી ગયા આજના વિડીયોમાં. સોરી, થોડોક ઝીણકો રહી ગયો એટલે, બરોબર છે. હાલો તો કાલ મળીએ પાછા.